Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Palanpur પંથકમાં તળાવના દબાણો દૂર કરવાની ઉઠી માંગ. તળાવમાં પાણી નાખવાની યોજના દબાણોના કારણે નિષ્ફળ નીવડી રહી હોવાની ઊભી થઈ સંભાવના. અમીરગઢ પોલીસની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ. વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને પગલે સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ભયનો માહોલ. લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા બની બેઠેલા તબીબોનો પાટણ હાઈવેના ગામોમાં ફાટ્યો રાફડો. કોઈપણ ડિગ્રી વગર લોકોના જીવનને નાખી રહ્યા છે જોખમમાં. ડીસાને મળી કેન્દ્ર સરકારની અમૃતમ ભેટ. શહેરમાં 3 કરોડ 22 લાખના ખર્ચે તૈયાર થશે ભારત માતા પાર્ક. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુર પંથકમાં મલાણી સાઇટ વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા છે, ત્યારે રાજ્ય સરકારે લાખો રૂપિયાના ખર્ચે તળાવ ભરવા માટે કસરા દાંતીવાડા પાણીની પાઇપલાઇન મંજૂર કરી છે. જોકે ગામના તળાવોમાં દબાણો હોય પાણી ભરવાની યોજના ફળીભૂત થાય તેમ ન હોય દબાણો દૂર કરવાની માંગ ઉઠી છે. પાલનપુર તાલુકામાં પીવાના અને સિંચાઈના પાણીની સમસ્યા સામે ખેડૂતો ઝઝૂમી રહ્યા છે. ભૂગર્ભમાં પાણીના તળ નીચે જવાથી બોર ફેલ થઈ જાય છે. આ મુદ્દે સ્થાનિકોએ આંદોલન છેડતા રાજ્ય સરકારે પાણીની સમસ્યાના હલ માટે લાખો રૂપિયાના ખર્ચે કસરા દાંતીવાડા પાઇપલાઇન મંજૂર કરી છે, જે પાઇપલાઇન થકી અસરગ્રસ્ત ગામોના તળાવ ભરાશે, જેથી પાણીના તળ ઊંચા આવશે. પરંતુ મલાણી સાઇટ વિસ્તારના 15થી 20 ગામોમાં નામના નામના જ તળાવ છે. તળાવોમાં દબાણો હોય સરકારની તળાવો ભરવાની યોજના ફળીભૂત થાય તેમ ન હોય દબાણો દૂર કરવાની માંગ ઉઠી છે.
હું પાલનપુર તાલુકા ભૂતેડી ગામના વતની ચૌધરી દેવજીભાઈ પ્રતિભાઈ ભટોળ. અમે ખેડૂત વતીથી કલેક્ટર સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને, શંકરભાઈ ચૌધરી સાહેબને, કુંવરભાઈ બાવળિયા સાહેબને આ ખેડૂતોને પાણીની સમસ્યાની ખૂબ જ સમયથી રજૂઆત કરતા હતા, પણ સરકારે અમારી વાત ખૂબ ઊંડાણપૂર્વક ધ્યાનમાં લઈ અને કસરાથી દોતીવાડા પાઇપલાઇન મંજૂર કરી ખેડૂતોને સંપૂર્ણ પાણી આલવાની જવાબદારી નિભાવી છે. તે બદલ દરેક તળાવોના પાણીની પાઇપલાઇન છોડી છે. તો જો તળાવો સંપૂર્ણપણે ક્ષેત્રફળ મુજબ સરકાર ધ્યાને લઈ અને જો સરકાર પોતાની ક્ષેત્રફળ મુજબ સર્વે કરીને ખાલી કરે અને ઊંડા કરે તો દરેક ખેડૂત પાણીની ક્ષમતા પૂરેપૂરી ભરાય અને પૂરેપૂરી ભરાય તો વિભવ જળ પાણીની ઊંડું ઉતરી શકે અને સિંચાઈ કરવામાં ખેડૂતોને સરળતા પડે, એ જ અમારો આશય છે.
આ અંગે ખેડૂતોએ મુખ્યમંત્રી અને મંત્રી કુંવરજી બાવળિયાને રજૂઆત કરી છે, જેને લઈને દબાણોને સર્વ પણ હાથ ધરાયો હતો, પણ દબાણો દૂર થયા નથી. ગામમાં તળાવો બોલે છે, પણ દબાણોને પગલે ક્ષેત્રફળ મુજબ તળાવો ન હોય નામના તળાવો રહી ગયા છે, જેથી સરકારની તળાવો ભરવાની યોજના ફેલ જાય તેમ હોય સત્વરે દબાણો દૂર કરવાની માંગ જોર પકડી રહી છે.
હા સાહેબ, પ્રશ્ન અમારો એવો છે કે પાલનપુર તાલુકાના મલાણી 60, જે મલાણા પંથક કહેવાય છે, આખો વિસ્તાર છે અમારા 15 ગામનો. 15 ગામમાં પાણીની એટલી અછત છે, લગભગ 10 વર્ષથી એક એક ખેડૂતે 10 10 12 12 બોર કરાયા છે, છતાં પાણી થતું નથી. એટલે આ રાડ છે અમે 10 વર્ષથી કરા છે. એટલે સરકારે આ અમારી રાડ હોભળી અને એક કસરા દોતીવાડા લાઈન, કસરા દોતીવાડા લાઈન મલાણા તળાવમાં નાખવાનું કર્યું છે. પણ સાહેબ, અસલે તળાવ છે જ નહીં. તળાવ તો વર્ષોથી ગામના સ્થાપિત તો એ દબાણ કરી નાખ્યું છે. એટલે અમે એના માટે કલેક્ટર સાહેબને મળ્યા, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું અને ગાંધીનગર હમણાં જઈને 3 તારીખે ગાંધીનગર જઈને જળ સંપત્તિ મંત્રી સાહેબ કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રીને અમે મળ્યા અને એમણે આના માટે ત્યાંથી ભલામણ કરી અને અમને લખ્યું આપ્યું કે આ તમારા દબાણ દૂર થાય. એટલે અમે એમને મળી અને પછી આવ્યા છે અને ત્યાં તલાટીએ આવી હતી, ત્યાં એક બેન સર્વે કરવા માટે, બે રેવન્યુ તલાટી, 2-3 ગામનું સર્વે કર્યું છે, એનું બાકીનું શું કર્યું છે એ અમને ખબર નથી. અને તળાવ તો છે સાહેબ, દેખા કરવા તળાવની ખાલી નિશાન દેખાય તળાવનું, પણ કોરે મોરે બધાને દબાઈ નાખ્યું છે દમણ કરી. એટલે હવે એવામાં પાણી ભરીને ખેડૂતોને શું ફાયદો થાય? ખેડૂતોનો આશય એવો છે કે તળાવમાં પાણી નાખવાથી જમીનમાં ભૂગર્ભમાં પાણી ઉતરે અને એ પાણી ખેડૂતોના બોરમાં કૂવામાં આવે ભૂગર્ભમાં થઈને. આશય એવો છે સરકારનો, પણ આ આશય ફળીભૂત થાય એમ નથી જો તળાવ આ રીતે રહે તો. સરકાર તળાવ તો સાહેબ 10-12 ગામમાં છે. હા, 10-12 ગામના તળાવ છે એમાં. એટલે અમે કીધું કે ભાઈ સર્વે કરો અને રેવન્યુ રેકર્ડે જે ક્ષેત્રફળ હોય એટલા ક્ષેત્રફળના તમે તળાવ બનાવી દો. રેવન્યુ રેકર્ડે બોલતા હોય એટલા, રેવન્યુ રેકર્ડે 5 એકરનું બોલતું હોય તો એ અડધા એકરનું એ નથી સાહેબ સ્થળ ઉપર. એટલે અમારી આ માગણી છે.
ધાનેરા તાલુકાની જાડી 2 પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષથી 2 પાળીમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. પ્રાથમિક શાળામાં ઓરડાની ઘટ હોવાના કારણે બાળકો શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારે શિક્ષણ મેળવવા માટે મજબૂર બન્યા છે. આમ તો શિક્ષણ વિભાગે પ્રાથમિક સરકારી શાળાઓને અદ્યતન બનાવવા માટે તિજોરી ખુલ્લી મૂકી છે, જેમાં માત્ર કલરકામ માટે પણ લાખો રૂપિયાનો બેફામ ખર્ચ કરવામાં આવે છે. જોકે ધાનેરા તાલુકા જાડી 2 પ્રાથમિક શાળા તરફ નજર કરીએ તો અહીં સરકારની ગ્રાન્ટ ખૂટી જાય છે. એ પણ 1-2 મહિના નહીં પણ છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી નવીન ઓરડા માટે સરકાર પાસે ગ્રાન્ટ નથી, જેના કારણે પ્રાથમિક શાળાના બાળકો સવાર અને બપોરના એમ 2 પાળીમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. જેને લઈ સ્થાનિક નાગરિકોમાં સરકારના આવા ઓરમાયા વર્તન સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. સરકાર અને સરકારી તંત્ર બાળકોના ભવિષ્ય સામે જોઈ નવીન ઓરડાની મંજૂરી આપી નવીન શાળા બનાવી આપે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળા 2ની અંદર છેલ્લા 2 વર્ષથી બાળકો બહાર બેસીને અભ્યાસ કરે છે. ઓરડા ડેમેજ કર્યા પછી એને દૂર કરવામાં આવ્યા, એના પછી સરકારે આના માટે જે બનાવવા માટેની જે પ્રક્રિયા હોય એટલી બધી ધીમી ગતિ છે કે હાલ સુધી એનું ઠેકાણું જ નથી. અને છેલ્લા 2 વર્ષથી શાળામાં આવતા બાળકો ચોમાસાની અંદર પણ બે પાળીમાં ચાલે. આખો વર્ષ બાળકો બે સગા ભાઈ બહેનો હોય એમાંથી એક બાળક તો ઘરે જ રહી જાય કે મારે નથી જવું એક પાળીમાં. એટલે સરકારને આ બાબતે નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ઓરડાઓ બનાવો. ખોટા તાયફાઓને મેળાવડા કરવા કરતાં જે મૂળભૂત સુવિધાઓની જરૂર છે, બાળકોને ઓરડાઓ નથી તો ઓરડા બનાવવા જોઈએ. એની જગ્યાએ આ લોકો શાળાઓને કલર કરીને એમાં લાખોનો ભ્રષ્ટાચાર કરે છે. તાલુકાની અંદર એવી ઘણી શાળાઓ છે કે જે બેસવા માટે બાળકોને ઓરડા જ નથી અને સ્ટાફની પણ કમી છે. ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળાની અંદર સ્ટાફ 6 કે 7ની ઘટ છે અને 8 ઓરડા નથી, તો બાળકો બે પાળીમાં બે આવે છે, તેના કારણે એમના અભ્યાસ ઉપર બહુ જ અસર પડે છે. અને આવી કડકડતી ઠંડીમાં સવારે નાનું બાળક આવે અને પાછું ઘરે જાય અને બીજા દિવસે પાછું સવારે, એવું આખું 2 વર્ષથી આ પ્રક્રિયા ચાલે છે. તો સરકારને આપણા માધ્યમથી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ નવા ઓરડા બનવા જોઈએ. બાકી આ સરકારની અંદર હાલ તંત્ર ઉપર કબજો રહ્યો જ નથી અને શિક્ષણ ભગવાન ભરોસે ચાલે છે. શાળાઓની અંદર આવતા બાળકોને શિક્ષણ કઈ રીતે આપવું એ જ પ્રશ્ન થઈ ગયો છે, કેમ કે શિક્ષકો જોડે એટલું બધું કામનું ભારણ છે કે એમને બાળકોને ભણાવવા કે કામ કરવું. હાલ અપાર આઈડી હોય કે એવા નવા નવા સરકાર તાયફાવાળા પ્રોજેક્ટો લાવી અને શિક્ષકોને શિક્ષણથી વંચિત રાખે છે. તો આ બાબતે પણ મારી આપના માધ્યમથી સરકારને નમ્ર વિનંતી છે કે એના માટે અલગથી સ્ટાફ કરી અને આની વ્યવસ્થા થવી જોઈએ, જેથી કરીને બાળકોને શાળામાં આવતા શિક્ષકો ભણાવી શકે.
જાડી 2 પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન પણ 2 ટાઈમ બનાવવું પડે છે. આ સિવાય અન્ય કાર્યક્રમોમાંથી પણ બાળકો વંચિત રહી જાય છે.
છેલ્લા 2 વર્ષથી નવીન ઓરડાને મંજૂરી મળી નથી, જેની અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. ધાનેરા તાલુકાની સમસ્યા અને રજૂઆત માટે કોઈ દમદાર નેતા ના હોવાના કારણે ધાનેરા ગુજરાતમાં ના હોય તેવો વ્યવહાર ધાનેરા તાલુકાની પ્રજા સાથે થઈ રહ્યો છે. ધાનેરાના ધારાસભ્ય અપક્ષના હોવાના કારણે સરકારે ધાનેરામાંથી મુખ ફેરવી લીધું છે, જે જાડી 2 પ્રાથમિક શાળાની સમસ્યા થકી દેખાઈ આવે છે. સ્થાનિક ગ્રામજનોની રજૂઆત જો કે જો નવા ઓરડા મંજૂર નહીં થાય તો શાળા બંધ કરવામાં આવશે અથવા બાળકોને શાળામાં મોકલવાનું બંધ કરવામાં આવશે.
જાડી પ્રાથમિક શાળામાં છેલ્લા 2-2.5 વર્ષથી મકાન ડેમેજ બોલાવીને તોડી પાડવામાં આવેલું છે અને નવા મકાન માટે હજી કોઈ પણ પ્રક્રિયા કરવામાં આવેલ નથી. છેલ્લા 2 વર્ષથી બાળકો બે પાળીમાં આવે છે. બાળકોને બહુ સમસ્યા છે. અહીં ઠંડીની અંદર બહુ મુશ્કેલી પડે છે. આપણે ઉચ્ચ અધિકારીની તપાસ કરતે એમને એવું જણાવેલ કે ભાઈ, હમણાં હાલ ગ્રાન્ટ નથી, ગ્રાન્ટ આવશે એટલે આગળની કાર્યવાહી અમે કરશું. તો એટલે આમ સરકારમાં શું પૈસા જ નહીં હોય? ધાનેરા તાલુકા સિવાય બીજા તાલુકામાં ખાલી મકાનના કલરકામ અને ફર્નિચર માટે કરોડો રૂપિયા ફાળવી દેવામાં આવતા હોય તો આજ ધાનેરા તાલુકાના જાડી ગામના લોકોએ કે અથવા જાડી ગામના બાળકો સાથે અન્યાય એટલો કેમ થાય છે? કેની તકલીફ છે? શું છે? જાડી ગામ શું ધાનેરા તાલુકા અથવા ગુજરાત રાજ્યના નકશામાં છે કે નથી? ઉપરના અધિકારીઓને ખબર છે કે નથી? અત્યારે આ 2 વર્ષથી બે પાળીમાં છોકરા ભણવા આવતા હોય, એમને કદાચ ધ્યાન બહાર હોય તો આ બીકે ન્યૂઝના માધ્યમથી જણાવું છું કે એમને ધ્યાનમાં દોરવું જોઈએ અને ટૂંક સમયમાં, હવે બહુ ટાઈમ થઈ ગયો છે, હવે એક મહિનાની અંદર એનું ઘટતું ના કરવામાં આવે તો વાલીઓ પોતાના બાળકો સ્કૂલે મૂકવાના નથી અને આ સ્કૂલને તાળા મારી દઈએ એવું કંઈક કરવું પડશે. એવું ન કરવું પડે એના માટે જે તે અધિકારીને એના ઉપર ઘટતું કરી અને એના ઉપર એક્શન લઈને તાત્કાલિક એનો નિકાલ લાવવાની કોશિશ કરવી જોઈએ, એ મારી વિનંતી છે.
સરહદી વિસ્તાર વાવ તાલુકાના રાધનેસડા ગામે આકોલી ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાંથી માઇનોર કેનાલમાં શિયાળાની રવિ સિઝનમાં રાગનેસડાના ખેડૂતોએ 70 હેક્ટરથી વધુ જમીનમાં રવિ પાકનું વાવેતર કરી દીધું છે, પરંતુ કેનાલમાં પાણી છોડવામાં ના આવતા ખેડૂતો દ્વારા કરવામાં આવેલું વાવેતર હવે સુકાવા માંડ્યું છે અને તેના લીધે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. કેનાલમાં પાણી છોડવા માટે ખેડૂતો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પાણી છોડવામાં ના આવતા ખેડૂતોએ આજે વાવ મામલતદાર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર પાઠવી પાણી છોડવાની માંગ કરી હતી. આ વિસ્તારમાં અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે જો પાણી છોડવામાં હવે વિલંબ કરવામાં આવશે તો આ વિસ્તારના ખેડૂતોનો તમામ પાક સુકાઈ જશે અને ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે.
સાહેબ, આકોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી રાઘાનેસડામાં મારો વારો હોય તો વખતે પાણી કાપી નાખે છે. એમને પાણી કાપે, મને સવારમાં 6 વાગે રેલો પહોંચાડી અને પાણી કાપી અને ફોટો લોકો પાડવા આવે, ફોટો પાડીને જતા રહે અને અમને પાણી મળતું નથી. એક મહિનો 20 દાડા જાય છે. અમુકને જીરા પાયર પડે છે, જીરા બળી જાય છે, અમુકને કોરા પડ્યા છે. એના માટે અમે આજે આયોજન પત્રક મામલતદાર સાહેબને અહીંયા આપે છો. એમણે કીધું કે અમે 100% તમારો સોલ્વ કરી શકશો અને પાણીની વ્યવસ્થા કરાવશો અને એવો મહેરબાની ખેડૂત છે. અને હવે આ ખર્ચા ચોક ગોતશો અમે અત્યારે કોઈ વ્યાજે લાવ્યા હોય, કોઈ પાસે ઉછીના લાવ્યા હોય, કોઈ પીડીએથી લાવ્યા, એના બધા મારે જવાબ શું આપવાનો? જો સર અમારે 3 જણા મુદતમાં ના આપે પાણી તો અમે આ ભૂખ હડતાલમાં ઉતરશો અને સરકાર પાસે અમારે આ વળતર માગવા અમારી વિનંતી છે.
છેલ્લા એક અઠવાડિયાથી ઉત્તર ભારતમાં સતત થઈ રહેલી હિમવર્ષાની અસર હવે ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ગુજરાતમાં તાપમાનનો પારો 10 ડિગ્રી સુધી પહોંચી જતા લોકો ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા છે. તો બીજી તરફ હજુ પણ ઠંડીમાં ધરખમ વધારો થવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતને અડીને આવેલા અને રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં તાપમાનનો પારો પણ છેલ્લા કેટલાક દિવસથી માઇનસ થઈ જતા ખુલ્લા મેદાનો, ઘાસ, પાર્ક કરેલા વાહનો પર બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. માઉન્ટ આબુમાં મોટાભાગના ગુજરાતીઓ જ પ્રવાસી તરીકે જતા હોય છે અને અત્યારે રાજસ્થાનના હિલ સ્ટેશન પર ગુજરાતીઓ કાશ્મીરની મજા લૂંટી રહ્યા છે. અમીરગઢથી માઉન્ટ આબુ સુધીના વિસ્તારમાં ઠંડીની અસર નહીં પણ હવે કહેર જોવા મળી રહ્યો છે અને લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો પણ લેતા નજરે પડી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાની ડીસાથી ભીલડી જતા રાધનપુર હાઈવે પર આજે બપોરના સમયે ભાગ્યોદય કોલ્ડ સ્ટોરેજ નજીક એક બ્રેઝા કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બ્રેઝા કાર 70થી 80 ફૂટ સુધી અનિયંત્રિત થઈ ગઈ હતી અને ત્યારબાદ રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને આ ગાડી આકોલી ગામની હોવાનું જાણવા મળ્યું છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. અમીરગઢ પોલીસની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ. વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને પગલે સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ભયનો માહોલ. લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા બની બેઠેલા તબીબોનો પાટણ હાઈવેના ગામોમાં ફાટ્યો રાફડો. કોઈપણ ડિગ્રી વગર લોકોના જીવનને નાખી રહ્યા છે જોખમમાં. ડીસાને મળી કેન્દ્ર સરકારની અમૃતમ ભેટ. શહેરમાં 3 કરોડ 22 લાખના ખર્ચે તૈયાર થશે ભારત માતા પાર્ક. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં અમીરગઢમાં કાયદો અને વ્યવસ્થા સામે હવે સવાલો ઊભા થયા છે. અમીરગઢમાં દિન પ્રતિદિન વધી રહેલી ગેરકાયદેસર પ્રવૃત્તિઓના લીધે પોલીસની કામગીરી પણ શકના દાયરામાં આવી ગઈ છે. તાજેતરમાં જ અમીરગઢમાં એક વેપારીને માર મારીને મોબાઈલ લૂંટી લેવાની ઘટના બન્યા બાદ અમીરગઢમાં વેપારીઓ એસોસિએશન દ્વારા બંધ પાડીને ઘટનાનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં અમીરગઢ પોલીસ હજુ ગંભીર બની નથી. ત્યારે આજે અમીરગઢ પ્રાથમિક શાળા નજીક રહેતા પ્રભુરામ દવેની બોલેરો ગાડીને અજાણ્યા ચોરો દ્વારા ઉઠાંતરી કરીને ફરાર થઈ જતા વેપારીઓનો ગુસ્સો પોલીસ પ્રત્યે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. શિયાળાની ઋતુ હોવાથી લોકો વહેલા જ પોતાના ઘરોમાં પુરાઈ જાય છે, તો બીજી બાજુ આવી ઠંડીની આડમાં ચોર ટોળકી બાઇકો તેમજ વાહનો ચોરી કરવામાં સફળ થઈ રહી છે અને અમીરગઢ તેમને ઝડપી પાડવામાં સદંતર નિષ્ફળ જોવા મળી રહી છે. સમગ્ર ચોરીનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જેમાં બે ઈસમો ગાડી નજીક આવે છે અને ત્યારબાદ ગાડીના દરવાજાનો લોક ખોલી એક વ્યક્તિ અંદર બેસે છે. ગાડી ચાલુ કરી અન્ય એક ઈસમ પણ ગાડીની અંદર બેસે છે અને આ બંને જણ ગાડી લઈને ત્યાંથી નાસી જાય છે. સરકાર દ્વારા રાશન કાર્ડથી આધાર કાર્ડને લિંક કરવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, પરંતુ સરકારની આ યોજનામાં રાશન આધાર લિંક કરતા પહેલા આધાર કાર્ડને કેવાયસી કરાવવું પડી રહ્યું છે, પરંતુ સરકારી સર્વર વારંવાર ડાઉન થતું હોવાના લીધે અરજદારો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અત્યારે આદિવાસી વિસ્તાર તરીકે જાણીતા દાંતા વિસ્તારમાં દરરોજના 500 કરતાં વધારે લોકો આધાર કાર્ડને કેવાયસી કરાવવા માટે સવારના 5 વાગ્યાથી લાઈનો લાગી રહ્યા છે.
પરંતુ સર્વર ખૂબ જ ડાઉન હોવાના લીધે રોજના માત્ર 60-70 આધાર કાર્ડનું કેવાયસી થઈ શકે છે, જ્યારે બાકીના લોકોને બીજા દિવસે ફરી ધક્કા ખાવા પડી રહ્યા છે. આ વિસ્તાર આદિવાસી વિસ્તાર હોવા ઉપરાંત પહાડી વિસ્તાર હોવાના લીધે ઇન્ટરનેટની કનેક્ટિવિટી મળતી ન હોવાના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા આ વિસ્તારમાં વધુને વધુ આધાર કાર્ડ સેન્ટર ઉપલબ્ધ બનાવવામાં આવે તો આ વિસ્તારની પ્રજાને પડી રહેલી સમસ્યાનું સમાધાન આવી શકે.
દોતા તાલુકાના 182 ગામડા હોવાથી એક જ આધાર લિંકનું સેન્ટર છે. એના માટે અમને આવેદનપત્ર આપવામાં આવેલ છે. પોસ્ટ સેન્ટર અમને અને પોસ્ટ કીટ આપવામાં આવે જુદા જુદા ગામડે તો શાળામાં બાળકો અભ્યાસ કરે છે, એમના માતા પિતાને તકલીફ પડે, બાળકોનો અભ્યાસ બગડે છે. અને રોજે રોજ 400થી 500 લોકો દોતા તાલુકા કચેરીએ આવી અને ટોકન લેવા ઊભા રહે. એમાં 60થી 70 જણને ટોકન મળે છે, બાકીના લોકોને ટોકન મળતું નથી. એ વારંવાર ઘેર જઈ અને આવી છે. આ દોતા તાલુકાની પ્રજાને ખૂબ મોટી સમસ્યા છે. ના હાલવામાં આવશે તો 8 દિવસ બાદ અમે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરશું.
બનાસકાંઠા જિલ્લામાં દારૂની હેરફેરી ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી છે, ત્યારે થરાદના નાગલા ગામ નજીક ખોટી નંબર પ્લેટ ધરાવતી એક ક્રેટા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે 2,55,371 રૂપિયાની કિંમતની 10,033 વિદેશી દારૂની બોટલ ઝડપી પાડી છે. પોલીસે કાર અને દારૂ મળી કુલ 7,65,371 હજારના મુદ્દામાલ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. પોલીસે ઝડપી પાડેલો શખ્સ રાજસ્થાનના સાંચોરના ચિત્તલવાડા તાલુકાના હેમાગુડા ગામનો સુખરામ બાબુરામ સાવ હોવાનું જાણવા મળી રહ્યું છે. બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અત્યાચારોથી હવે સમગ્ર દુનિયા વાકેફ થઈ ચૂકી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે તે જોતા ત્યાંના લોકો હિન્દુઓને માનવ પણ ન માનતા હોય તેવું દમન આપી રહ્યા છે. ત્યારે હિન્દુ પર થતા આ અત્યાચારને પગલે હિન્દુસ્તાનમાં વસતો હિન્દુ સમાજ દ્રવી ઉઠ્યો છે અને બાંગ્લાદેશ પર ગુસ્સામાં જોવા મળી રહ્યો છે. ભારત દ્વારા હંમેશા બાંગ્લાદેશને મદદ જ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં આજે બાંગ્લાદેશમાં હિન્દુઓ સુરક્ષિત ન હોવાથી વિવિધ હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડીસા ખાતે પણ હિન્દુ યુવા સંગઠન દ્વારા શિવાજી સર્કલ નજીક બાંગ્લાદેશના રાષ્ટ્રધ્વજને સળગાવવામાં આવ્યો હતો અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો ઉગ્ર વિરોધ કર્યો હતો. પછાત માનવમાં આવતા બનાસકાંઠા જિલ્લાના ભોળા લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરવામાં બોગસ તબીબો કોઈ જ કસર બાકી નથી રાખી રહ્યા અને કોઈ પણ ડિગ્રી વગર ગામડાની ભોળી જનતાના જીવ જોખમમાં મૂકીને આવા તત્વો તબીબી સારવાર કરી રહ્યા છે અને પોતાની જાતને ડોક્ટર ગણાવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના આસેડા સહિત આજુબાજુના ગામડાઓમાં બોગસ ડોક્ટરો જાહેરમાં ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી જનજીવન જોખમમાં મૂકી રહ્યા છે. ડીસા તાલુકામાં આરોગ્યની અપૂરતી સવલતો વચ્ચે આ સેડા સહિત આજુબાજુના ગામડામાં બોગસ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે, જેઓ માન્ય સર્ટિફિકેટ વગર એલોપેથી દવા કરી ગામડાની અભણ અને ભોળી જનતાની લૂંટ ચલાવી ધીકતી કમાણી કરી રહ્યા છે. જેમાં ઘણી વખત ખોટી સારવાર અને દવાને લઈ ઘણા દર્દીઓનો જીવ જોખમમાં મુકાય છે, ત્યારે તેઓ હાથ અદ્ધર કરી દે છે, જેના કારણે અનેક દર્દીઓના અકાળે મોત નિપજ્યાના કિસ્સા પણ લોકમુખે ચર્ચાય છે. તેમ છતાં આ ઉઘાડ પગાર ડોક્ટરો પ્રસૂતિ જેવા કેસો લઈ ભોળી પ્રજાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે અને આવા તત્વો સામે કાર્યવાહી કરવામાં પણ સરકારી અધિકારીઓ પાછા પડી રહ્યા છે, જેથી આવા તત્વોને મોકળું મેદાન મળી ગયું છે. ત્યારે લોકોના જીવન સાથે રમત રમી રહેલા આ તબીબો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો અસંખ્ય ભોળી પ્રજાના જીવન સામે થઈ રહેલા આ ખિલવાડને અટકાવી શકાય તેમ છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસાને મળી કેન્દ્ર સરકારની અમૃતમ ભેટ. શહેરમાં 3 કરોડ 22 લાખના ખર્ચે તૈયાર થશે ભારત માતા પાર્ક. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ડીસાની હરિઓમ સ્કૂલ પાછળ 3.25 કરોડના ખર્ચે બનનાર ભારત માતા પાર્ક અને ભારત માતા મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારની અમૃતમ યોજના અંતર્ગત ડીસા શહેરનો સમાવેશ થયેલો હોય અમૃતમ યોજનાની ગ્રાન્ટમાંથી 3 કરોડ 22 લાખના ખર્ચે ડીસા શહેરમાં અદ્યતન ભારત માતા બાગ અને ભારત માતા મંદિરનું નિર્માણ કરવામાં આવશે, જેનું ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર, શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અમરતભાઈ દવે, શહેર ભાજપ મહામંત્રી કનુભાઈ જોશી સહિત ભાજપના નેતાઓ, પાલિકાના કોર્પોરેટરોને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકારની અમૃતમ સિટી યોજના અંતર્ગત આ મંદિર અને બગીચો નિર્માણ કરવામાં આવશે. રૂપિયા 3 કરોડ 22 લાખના ખર્ચે બનનાર બગીચાને ભારત માતા પાર્ક નામ આપવામાં આવ્યું છે. ગત વર્ષે આ કામની કેન્દ્ર સરકારમાં દરખાસ્ત કરાઈ હતી, જેની મંજૂરી મળ્યા બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે. ગાંધીનગરમાં બગીચાઓની કામગીરીનો બહોળો અનુભવ છે તેવી કન્સ્ટ્રક્શન કંપનીને વર્ક ઓર્ડર અપાયો છે અને એક વર્ષમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ડીસામાં તૈયાર થઈ રહેલા નવા બગીચામાં કઈ કઈ સુવિધા મળશે તેના પર પણ એક નજર કરીએ તો ભારત માતાનું મંદિર, સિનિયર સિટીઝન બેસી શકે તે માટેની સુવિધાઓ, multipurpose ground, ramp, amphitheatre, kids play area, volleyball, badminton court, skate park, lawn tennis, box cricket, walking track, event lawn, shop, entry plaza, changing room, office, catering kitchen, kitchen storage, toilet, differently abled toilet, storage, Hathila Hanuman મંદિર સંકુલ, પહોળો રોડ, ડ્રેનેજની સુવિધા મળી રહેશે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર પંથકમાં તળાવના દબાણો દૂર કરવાની ઉઠી માંગ. તળાવમાં પાણી નાખવાની યોજના દબાણોના કારણે નિષ્ફળ નીવડી રહી હોવાની ઊભી થઈ સંભાવના. અમીરગઢ પોલીસની નિષ્ક્રિયતા સામે લોકોમાં ભારે રોષ. વધતી જતી અસામાજિક પ્રવૃત્તિઓને પગલે સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે ભયનો માહોલ.
લોકોના આરોગ્ય સાથે ખિલવાડ કરતા બની બેઠેલા તબીબોનો પાટણ હાઈવેના ગામોમાં ફાટ્યો રાફડો. કોઈપણ ડિગ્રી વગર લોકોના જીવનને નાખી રહ્યા છે જોખમમાં. ડીસાને મળી કેન્દ્ર સરકારની અમૃતમ ભેટ. શહેરમાં 3 કરોડ 22 લાખના ખર્ચે તૈયાર થશે ભારત માતા પાર્ક. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.